ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ગંભીર આક્ષેપ. આદિવાસી વિસ્તારોમાં મોટા પાયે જમીન કૌભાંડ થયા હોવાનો આક્ષેપ કર્યા. સરકાર તટસ્થ તપાસ કરે તો સૌથી મોટું જમીન કૌભાંડ બહાર આવે: ચૈતર વસાવા.
આ આજની જે પત્રકાર પરિષદમાં ચૈતરભાઈ વસાવાએ જે વાત કરી તેનાથી આગળ વધીને હું જણાવું છું કે ભારતનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજથી અમલમાં આવ્યું અને તેમાંની બધા જ અનુચ્છેદ એટલે કે આર્ટિકલનો અમલ થયેલો છે. તેમાં ભારતના બંધારણમાં જોગવાઈ એવી છે કે પાંચમા શેડ્યુલમાં જે જગ્યા જે જમીનો આવેલી છે એનું પણ આદિવાસી એ એ માલિક છે એવી એક જાહેરાત છે અને એના માટે ભારત સરકારે ત્રણ કાયદા બનાવ્યા છે. એક ટેનન્સી એક્ટ છે, પછી જમીન મહેસૂલ અધિનિયમ બનાવ્યો છે, ઓગણીસો એક્યાસીમાં નવો કાયદો તોતેર ડબલ એ લાગુ પાડ્યો છે. એટલે આ બધા જે કાયદાઓ છે એને અનુસરીને જે જમીનો આદિવાસી જે લોકો ખેડે છે અથવા જે લોકો પોઝિશનમાં છે એમને નામે કરવી જોઈએ. પરંતુ દુઃખની વાત એ છે કે ઓગણીસો અડતાલીસનો જે ટેનન્સીનો કાયદો છે એનો આજ દિન સુધી અમલ કરવામાં આવેલ નથી. એમાં ઉમરગામ તાલુકા લગભગ નેવું ટકા આદિવાસીઓ હજુ પણ એ લોકોના નામે જમીન થઈ નથી. એટલે ત્યાં આ જે બિન આદિવાસીઓ છે એનો ગેરલાભ ઉઠાવીને આ જમીન પચાવી પાડે છે. ટૂંકવાડામાં મેં મુલાકાત લીધી હતી, વાપી પારડી તાલુકો છે, ત્યાં ચારસો હેક્ટર જમીન બિન આદિવાસી આદિવાસીની જમીન બિન આદિવાસીઓએ પચાવી પાડી છે અને ત્રણસો જેટલા કોમર્શિયલ બિલ્ડિંગો બનાવી દીધા છે. એટલે એમાં જે તોતેર ડબલ એનો પણ એનો જે ભંગ થયો છે. બીજું કે જે આખા વિસ્તારમાં જે આ તોતેર ડબલનો ભંગ થયો છે અને ટેનન્સી કાયદાનો ભંગ થયો છે, એ ઉપરાંત જે માઇન્સ છે જે આદિવાસી વિસ્તારમાં એની પણ જે ભંગ થયો છે અને કલેક્ટરશ્રીઓએ દંડ કર્યો છે, પરંતુ એ દંડ પણ હજુ સુધી વસૂલ કર્યો નથી. કરોડો રૂપિયાનો દંડ કર્યો છે, એનો પણ વસૂલ કર્યો નથી. મેં અમે gujarat આદિવાસી હિત રક્ષક સમિતિ દ્વારા પણ માન્ય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર બતાવી આપ્યું છે કે આ લોકો પાસે જે દંડ વસૂલ કરવાનું તમે કોઈ જોગવાઈ કરી નથી, જેથી આ લોકો હજુ હજુ પણ આરામથી ગેરકાયદેસર રેતી ખનન કરે છે, કોરીઓ ચલાવે છે. એટલે એના માટે આગળની કાર્યવાહી કરવા ધારાસભ્યશ્રીએ બીડું જે લીધું છે એ સારામાં સારું છે અને અમે પણ એમાં સહભાગી થઈશું.